પણ જે લોકો જાતે શિવલિંગ બનાવવાનો વિચાર કરે છે એ લોકોએ એક બીજી વાત યાદ રાખવાની કે શિવલિંગ ફક્ત ગમે ત્યારે ગમે તે રીતે બનાવી દેવું એવું નથી હોતું. એટલે એના માટેના ચોક્કસ સમય, ચોઘડિયા વગેરે જોવાનું, કઈ જગ્યાએથી માટી લાવવાની, કયા મંત્ર બોલવાના. માટી લાવતી વખતે પણ મંત્ર બોલવાના હોય છે અને શિવલિંગ બનાવતી વખતે પણ મંત્ર બોલવાના હોય છે. એમાં જે પ્રાણ પ્રતિષ્ઠા જે કહેવાય એને માટેના પણ અલગ મંત્રો હોય છે અને એ બધા જે ચોક્કસ એના સંખ્યામાં મંત્રો બોલવાના હોય છે, ચર્ચા કરવાના નથી. બે દિવસ બહુ મહત્વના હોય છે. ચૈત્ર માસની નોમ, જ્યારે ચૈત્ર નવરાત્રી હોય છે, અને આસો માસની નોમ. અને સામાન્ય રીતે આ બંને દિવસો 21 માર્ચ અને 22 સપ્ટેમ્બરના રોજ આવે છે. અને એ દિવસે સૂર્ય ભગવાન જે છે બરોબર 12 કલાક વિષુવવૃત્ત પર બરોબર 12 કલાક એ હોય છે, સવારે 6 થી સાંજના 6. એ દિવસોએ જો તમે જાપ કરો, ભગવાનનું નામ લો, ઓમ નમઃ શિવાય માળા કરો, તો એક માળાનું પુણ્ય તમને ઘણું બધું મળતું હોય છે. અને આને વિષુવ કરીને એ યોગ કહેવાય છે. આ વિષુવ યોગની અંદર કર્ક સંક્રાંતિ અને બીજી છે મકર સંક્રાંતિ. એ બે દિવસો પણ કર્ક સંક્રાંતિ અને મકર સંક્રાંતિ, આપણને મકર સંક્રાંતિ તો ખબર જ છે કે 15મી જાન્યુઆરી 14મી જાન્યુઆરી આવે છે, અને તે વખતે પણ જે આપણે જાપ કરીએ છીએ એનું પુણ્ય બહુ વધારે હોય છે. તો આ દિવસે કરેલા જાપનું પુણ્ય 10 ગણું મળતું હોય છે. એ સિવાય પણ એ દિવસો, ધારો કે આ વિષુવના જે દિવસો મેં કીધા તે દિવસો માતાજીના દિવસો છે, અને એને કારણે સાથે સાથે માતાજીની પણ આરાધના એમાં આવે છે. ઓમ નમઃ શિવાય જ્યારે બોલો ત્યારે શિવ એકલા નથી હોતા, શિવા પણ હોય છે. શિવા એટલે પાર્વતી, શિવ અને શિવા બંનેનું નામ એની અંદર આવી જાય. એ બહુ અગત્યના દિવસો છે, તમે યાદ રાખીને એ દિવસોએ વધારે ભગવાનનું નામ લઈ શકો. એ દિવસો સ્પેશિયલ તમે સમય કાઢીને, વધારાનો સમય કાઢીને તમે ભગવાનનું નામ લઈ શકો. હવે કઈ વસ્તુથી તમને કેવા પ્રકારનું પુણ્ય મળે છે તેની પણ વાત કરી છે. ગાય વગેરે 12 વસ્તુનું ગાય, ભૂમિ, તલ, સુવર્ણ, ઘી, વસ્ત્ર, ધાન્ય, ગોળ, ચાંદી, મીઠું, ઘોડું અને કન્યા, એ આ 12 વસ્તુઓ છે. એમાં એનાથી કાયિક, વાચિક અને માનસિક પાપોનું નિવારણ થાય છે. એમાં કન્યાદાન તો તમે જો તમારા ઘરે દીકરી હોય તો એને પરણાવો ત્યારે કન્યાદાન કરો છો, એટલે એ એક તો જિંદગીમાં એક જ વખત એનો આપણને ચાન્સ મળે છે. ગાયની જે છે કે ગાય કોઈને તમારે દાન આપવાની, તો ગાયનું દાન આપવું અત્યારે બહુ અઘરું છે. પણ એમાં તમે બીજું એક કામ કરી શકો કે જ્યાં ગૌશાળા હોય, જ્યાં પ્રસૂતિ ગયેલી ગાયોને રાખતા હોય, ત્યાં ઘાસ માટે કે એને નિભાવ માટે તમે કંઈક પૈસા આપો તો એ ગાયના માટેનું દાન છે. ભલે ગાયનું દાન નથી પણ ગાયના માટેનું દાન છે એ પણ કહેવાય. પણ હવે તમે કોને આપો છો એ અગત્યનું છે બાજુ. જે બ્રાહ્મણે 24 લાખ ગાયત્રી મંત્ર કર્યા હોય એ બ્રાહ્મણને તમે દાન આપો, અથવા તો તમને કદાચ ના મળે તો કોઈ કન્યાનું લગ્ન થઈ રહ્યું હોય ને ત્યારે આ રીતનું દાન તમે આપી શકો. ભૂમિનું દાન એ આલોક અને પરલોકમાં પ્રતિષ્ઠા આપે. હવે જમીનનો ટુકડો આપણે ઘણા બધા લોકો, તમારે તો અહીંયા તમે સોસાયટીમાં રહો છો પણ મોટા ભાગના હવે તો ફ્લેટ બની ગયા. હવે જમીનનો ટુકડો લેવા ક્યાં જવું? એટલે એના માટે શું કરવું પડે કે જ્યાં કોઈ સમાજ સેવાની કામગીરી થતી હોય. મંદિરો હવે બહુ વધી ગયા છે. મંદિરો એટલા બધા વધારે છે કે કેટલાક મંદિરોમાં તો માણસો જતા પણ નથી, અને વિધર્મી લોકો એ મંદિરોને એટલી ખરાબ રીતે એનો ઉપયોગ નથી કરતા, એને ખરાબી કરે. અને ઘણી વખત તમે જોયું હશે કેટલાક સમાચારોની અંદર મંદિરોની દુર્દશા કેવી રીતે થાય છે. અને કેટલીક જગ્યાએ તો તમે પોતે જ્યાં જતા હોય ત્યારે આજુબાજુ એવી કોઈ જગ્યા હોય કે જ્યાં પાડિયા હોય, કોઈ નાના કોઈ ભગવાનની નાની દેરી હોય અને ત્યાં જે ગંદકી હોય, તો આ ખાલી ગંદકી સાફ કરી દો ને, તમે એ જગ્યાને શુદ્ધ કરી દો ને, તો પણ જગ્યાના દાન આપતાના એ 2-4% જેટલું એનું પુણ્ય હોય ને. એટલે તમે કેટલીક વસ્તુઓનો ડાયરેક્ટ એમ દાન ના આપી શકો, પણ એના રૂપે તમે એવું કંઈક કરો કે જે એને લગતું હોય એમ. એ રીતે તલના દાન માટે એવું કહેવાય છે કે બળવર્ધન અને મૃત્યુનું નિવારણ. મૃત્યુ જયારે આવવાનું છે ત્યારે જ આવવાનું. તમે કરોડો મણ તલ દાન કરો તો તમારું મૃત્યુ ફક્ત તલના દાન કરવાથી નથી થતું, સાથે તમારી ભક્તિની, શિવની ભક્તિ પણ હોવી જોઈએ ત્યારે એ દાનનો અર્થ રહે છે. ચલો આપણે ગોળનું દાન આપો તમે તો મધુર ભોજનની પ્રાપ્તિ કરાવે.